નમસ્કાર, રામ રામ. The આવકાર ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો વધુ શેર કરજો અને અમારી ચેનલ જે આવકાર ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરજો. અને જે પણ મિત્રો અમારી જે યુટ્યુબ ચેનલ જે વિડીયો જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. કે વાત કરી છે બટાકા, આલુ. મિત્રો, બટાકાની વાત કરીએ, બટાકાનો ભાવ હાલ બિલકુલ ઓછો છે. આનું પાછળનું કારણ શું છે, શું છે હકીકત, તો આપણે વિડીયોમાં બન્યા રહે. વિડીયો વધુ શેર થવો જોઈએ ખેડૂતના દીકરાઓ, તો વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો વધુ વધુ અને કોમેન્ટ અવશ્ય કરજો. તમારું શું કહેવું છે કે આ દર ફેરે દર વખતે બટાકામાં ભાવ હોતા નથી, આનું કારણ મુખ્ય શું હોય છે? તો મિત્રો, ગઈ સાલ પણ વાત કરીએ તો ગઈ સાલ પણ જે બટાકામાં ખ્યાતિ બટાકું છે, જે કોલંબો છે, જે પોખરાજ છે, બાદશાહ છે, એમાં પણ ભાવ ખૂબ નીચા હોય છે દર ફેરે. કેમ આવું કેમ? અને એમાં વાત કરીએ વેપારીઓ, એ વેપારીઓનું આખું સંગઠન હોય છે, એવો એમની એકતા હોય છે. અને જ્યારે આલુ ખોદાવાનો સમય આવે છે ત્યારે એ લોકોએ એકઠા થઈ, એકત્ર થઈ અને મિટિંગ આ લોકો કરે છે કે આપણે આલુનો આટલો ભાવ રાખવાનો છે અને ખેતરમાં લેવા જવું નથી, ખેડૂત આપોઆપ આપણે સ્ટોરમાં આપવા આવશે. આવી એક મિટિંગ કરે છે, આવું એક ષડયંત્ર કરે છે, ખેડૂતો સાથે આ વેપારીઓ છેતરપિંડી કરે છે. આ તદ્દન વાત સાચી છે અને કોમેન્ટ અવશ્ય કરજો. દર ફેરે આવો આ લોકો કરે છે. ગઈ સાલ પણ ભાવ ખૂબ જ નીચા હતા. ગઈ સાલ તેમણે ખેતરમાં અમુક જગ્યાએ લેવા જતા, ન જે ધિરાણ હોય ત્યાં લેવા જતા, બાકીનું લેવા ન જતા. અને દર ફેરે આ લોકો ભાવ ખૂબ જ નીચા રાખે છે. એમાં કોઈ સરકારને કોઈ એમાં લેવા દેવા આવતું નહીં, પણ આ જે વેપારીઓનું ષડયંત્ર હોય છે, મફતના ભાવમાં ખેડૂતના જે બટાકા લેવામાં આવે છે, આ એક ષડયંત્ર છે. આ બનાસકાંઠાની વાત છે, ડીસા તાલુકા, ધાનેરા છે, આજુબાજુ વિસ્તારમાં આ લોકોનું એક વેપારીઓનું સંગઠન હોય છે. પણ ખેડૂતને ખાસ કે ખેડૂતને પણ એકત્ર થવાની જરૂર છે, ખેડૂતને પણ સંગઠન કરવાની જરૂર છે. એ સંગઠન કરે, એકત્રિત કરે, મિટિંગ કરે તો ખેડૂતને એક બની અને આ વેપારીઓને બટાકા ના આપવા જોઈએ, તો પણ અમને ખબર પડે. દર ફેરે આ લોકો એમ કરે છે. આ આ વખતે પણ લોકોએ મિટિંગ યોજી અને ખેડૂતોનો બટાકા, એમ કે વેપારીઓએ એવું કર્યું કે ખેડૂતોના બટાકા લેવા જ ન જવાનું, જે ધિરાણ હોય એના લેવા, બાકી ન લેવા જવાનું. ખેડૂત ગમે એટલા ફોન કરે પણ લેવા જવાનું. એક આ ષડયંત્ર હોય, છેતરપિંડી આ લોકો દર ફેરે કરી રહ્યા છે. તો એમાં જાગૃત બનવું જોઈએ ખેડૂતોને કે આપણી સાથે આ છેતરપિંડી કરી રહ્યા. જ્યારે તમે વાવેતર કરો છો તો વાવેતર કરો ત્યારે મોંઘું બિયારણ હોય છે અને એમાં રોકડા પૈસે લોકો આપતા હોય છે વેપારીઓ કે બિયારણ છે લઈ જાઓ છો, ન કે પછી પાછું આ બિયારણ મળશે નહીં. અને જો કદાચ ઉધારે ખેડૂત લેવા જાય તો એનું વ્યાજ લગાવે છે, ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવે છે. અભણ ખેડૂતોને ખબર હોતી નથી કેટલું વ્યાજ શું છે, તો એ સાથે પણ આ લોકો હિસાબ કિતાબમાં અને વ્યાજમાં પણ આ લોકો છેતરપિંડી કરતા હોય. તો આમ ગણીએ તો દર ફેરે ખેડૂતો સાથે શોષણ થતું હોય. બટાકાનું એટલું જ નહીં, રાયડા છે, એરંડા છે, રાજગરો છે, ગવાર છે, જે પણ ખેતી ટેટી તરબૂચ છે, એમાં જે પણ લોકો જે પાક કરે, પાકનું વાવેતર કરે છે જે ખેડૂતો, એમની સાથે પણ આ લોકો છેતરપિંડી કરતા હોય છે. તો માં ખેડૂતોને જાગૃત બનવા બનવાની જરૂર છે. દર ફેરે આ લોકો તમારા પાસે મફતમાં બટાકા લે છે, મફતમાં રાયડો ખરીદ લે છે. જ્યારે તમે લેવા જાઓ ત્યારે બિયારણના ભાવ બહુ ઊંચા રાખે છે અને આગળથી જે બિયારણ આવતું એના પ્લસ કરી અને આ લોકો ખેડૂત પાસે છેતરપિંડી કરે છે અને બિયારણ મોંઘામાં મોંઘું બિયારણ આવે આપે છે કે બિયારણ મળતું નથી. ત્યારે તે જ માર્કેટ હોય છે બટાકાનું. જ્યારે હવે આપવા જાય છે ત્યારે ત્યારે એમ કહે છે કે હવે ભાઈ મંદી છે બટાકામાં, બટાકા આગળ કોઈ લેતું નથી કે મંદી છે, તો મફતમાં ભાવમાં લોકો લે છે એ ધિરાણવાળા. બાકીના તો કેમ કે સ્ટોર મૂકી દો, કેમ કે અમને ભાડું આપે આપે ખેડૂત, એમને તો ચોખ્ખો ફાયદો જ છે. તો આ એક ષડયંત્ર છે, ખેડૂત સાથે ષડયંત્ર થઈ રહ્યું છે, શોષણ થઈ રહ્યું છે. તો દરેક ખેડૂતને વિનંતી કે જાગૃત બનો. તમારા બટાકા છે, તમે ખેતી કરો છો, ચાર મહિના તમે ખેતી જે બટાકા તમે પકવી રહ્યા છો, તમે મહેનત કરો છો, મજૂરી કરો છો, તો તમારા જે બટાકા છે તો એ લોકો ભાવ કરે છે અને એ ભાવમાં તમારે મફતમાં આપે તો મફત પણ તમારે આપવું પડે.
તો એક તમારી સાથે શોષણ થઈ રહ્યું છે. દર રાયડો હોય, ઈંડા હોય, ગમે તે પાકમાં આ લોકો છેતરપિંડી કરે છે. તો જાગૃત બનો. વિડીયો વધુ શેર થવો જોઈએ. દરેક લોકો સુધી, ખેડૂતના દીકરાઓ, તો વધુ વધુ શેર કરજો તમારા ગ્રુપમાં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો તમારું શું કહેવું છે. તો દરેકને જય માતાજી અને જે પણ અમારો વિડીયો જોઈ રહ્યા એમનો ખૂબ ખૂબ આભાર. નવા વિડીયોમાં ફરી મળીશું. દરેકને જય માતાજી.